નમસ્કાર, જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો. iKhedut યુટ્યુબ ચેનલમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, તાજેતરમાં કમોસમી વરસાદના લીધે ઘણા બધા ખેડૂત ભાઈઓને પાકનું નુકસાન થયેલ છે. તો સરકારશ્રી દ્વારા જ્યાં સુધી સર્વે કરવામાં ન આવે એ પહેલાં તકેદારીના ભાગરૂપે આપણે આપણા ખેતરનો જીપીએસ કેમેરાવાળો ફોટો, જે જગ્યાએ નુકસાન થયું છે, જે પાકનું નુકસાન થયું છે એનો ફોટો આપણે રાખી મૂકવાનો થાય છે. એટલે નજીકના ભવિષ્યમાં જ્યારે આપણે જરૂર પડે ત્યારે તમે એનો ઉપયોગ કરી શકો છો. આજના વિડીયોમાં ખેડૂત મિત્રો આપણે ચણાની અલગ અલગ જાતો વિશે માહિતી મેળવીશું. ખેડૂત મિત્રો, બિયારણની પસંદગી એ સૌથી મહત્ત્વની બાબત છે, કારણ કે જે જાત તમે પસંદ કરો છો એના ઉત્પાદનની ક્ષમતા અલગ અલગ હોય છે. એટલે સૌથી પહેલું અગત્યનું સારું ઉત્પાદન મેળવવા માટેનું મહત્ત્વનું પગલું હોય તો એ છે જાતની પસંદગી. તો આજના વિડીયોમાં આપણે ચણાની અલગ અલગ જાત વિશે માહિતી મેળવીશું. ખેડૂત મિત્રો, જાતમાં અત્યારમાં આપણે જે કંઈ જાત જોવાના છે જુનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા બહાર પાડવામાં આવેલી જાતની વાત કરીશું. તો એની અંદર વાત કરીએ તો જીજેજી ત્રણ નંબર વેરાયટી છે, જે પીળા કલરનો દાણો છે. હવે દાણાનો કલર છે ખેડૂત મિત્રો, આપણને માર્કેટમાં એનો કેટલો ભાવ મળશે એ અગત્યની બાબત હોય છે, દાણાનો કલર. એટલા માટે આપણે અહીં દાણાનો કલર પણ જોતા જશું. એનું ઉત્પાદન છે પંદરથી અઢાર મણ. આ સિવાય પાંચ નંબર વેરાયટી છે, જે કથ્થઈ કલરનો દાણો છે, એટલે કે બ્રાઉન કલરનો, ઘાટા કલરનો દાણો છે, બાવીસથી ચોવીસ મણ તમને ઉત્પાદન આપે છે આ જાત. જ્યારે છ નંબરની વેરાયટી છે, હાલમાં ઘણા ખેડૂત મિત્રો આનું વાવેતર કરે છે. છ નંબર ખૂબ સારી જાત છે, એની અંદર કલર છે ઘાટો કથ્થઈ કલર છે, અઢારથી વીસ મણ ઉત્પાદન આપે છે. આ સિવાયની તાજેતરની જાતો હોય તો એની અંદર સાત નંબર છે, જી જી સાત નંબર, જે પીળો કથ્થઈ કલરનો દાણો ધરાવે છે, એટલે કે દાણાનો ચળકાટ, દાણાનો કલર એ પીળો કથ્થઈ કલર છે, જે બાવીસથી ચોવીસ મણ તમને ઉત્પાદન વીઘે આપી શકે છે. આ સિવાયની હમણાંની તાજેતરની જાત હોય તો જીજી આઠ sorath vikram, પીળા કલરનો દાણો ધરાવે છે અને ત્રેવીસથી ચોવીસ મણ તમને ઉત્પાદન આપે છે. એટલે ચાર ખૂબ સારું ઉત્પાદન આપતી એવી જાતની વાત કરીએ તો પાંચ નંબર છે, સાત નંબર છે અને આઠ નંબર છે. ખેડૂત મિત્રો, આઠ નંબર જે વેરાયટી છે sorath vikram, એની ખાસિયત એ છે કે એનો છોડ છે ને આ રીતના થાય, આ રીતના એનું છોડનું વિકાસનું સ્ટ્રક્ચર હોય છે. એટલે તમારે જ્યારે કાપણી મશીન દ્વારા કરવી હોય ત્યારે આ ખૂબ સારી જાત છે, એના માટે બહાર પાડવામાં આવેલી જાત છે. હવે ખેડૂત મિત્રો, ઘણી વખત ઘણા ખેડૂત મિત્રો બિન પિયત ચણા કરતા હોય, ઘણા પિયત ચણા કરતા હોય. તો બિન પિયત ચણા માટે કઈ જાત, પિયત માટે કઈ જાત, એના વિશે વાત કરીએ તો આ જેટલી જાત છે એની અંદરથી ત્રણ નંબર, છ નંબર અને સાત નંબર, ત્રણ નંબર, છ નંબર અને સાત નંબર, આ ખેડૂત મિત્રો છે ને બિન પિયત જાત છે.
હવે બિન પિયત જાત એટલે જે જગ્યાએ ચોમાસાનું પાણી ભરાઈ રહેતું હોય એના ભેજના ભેજનો ઉપયોગ કરીને ખેડૂત મિત્રો વાવેતર કરતા હોય, એમાં કોઈ પિયત આપતા હોતા નથી. પણ ઘણા ખેડૂત મિત્રો આની અંદર એક કે બે પિયત પણ આપી શકે છે, તો એ બિન પિયત જાત થઈ. હવે આઠ નંબર જે જાત છે ખેડૂત મિત્રો, એ પિયત અને બિન પિયત બંનેમાં ચાલે એવી જાત છે. આઠ નંબર sorath vikram. આ સિવાય પાંચ નંબરની જાત છે એ સ્પેશિયલ પિયત ચણા કરવા હોય તો એના માટેની જાત છે. એટલે ખાસ યાદ રાખજો, ત્રણ નંબર, છ નંબર ને સાત નંબર બિન પિયત જાત છે, જેની અંદર તમે એક અથવા બે પિયત લઈ શકો છો, કોઈ પ્રોબ્લેમ નથી. બીજું સાત આઠ નંબર છે પિયત બિન પિયત બંનેમાં ચાલે એવી જાત છે અને પાંચ નંબર છે પિયત જાત છે. આ સિવાય કોઈ ખેડૂત મિત્રોને આ વેરાયટી સિવાયની બીજી વેરાયટીઓ છે, એની અંદર phule vikram જે મહારાષ્ટ્રની વેરાયટી છે, આ સિવાય મધ્યપ્રદેશની યુનિવર્સિટીની જે એક વેરાયટી છે જે જી ચૌદ, જવાહર ગ્રામ ચૌદ, એ પણ ખૂબ સારી વેરાયટી છે, એનો પણ તમે અખતરો લઈ શકો છો. ખેડૂત મિત્રો, અહીંથી જે પણ વેરાયટીની ભલામણ કરું છું એ એરિયા વાઇઝ અલગ અલગ ઉત્પાદન આપતી હોઈ શકે છે. જેમ કે ગિરનાર ચાર ઘણા ખેડૂત મિત્રો ટ્રાય કરી છે તો ઘણી જગ્યાએ સારું ઉત્પાદન છે, ઘણી જગ્યાએ નબળું ઉત્પાદન છે. તો આપણા એરિયામાં, આપણા વિસ્તારમાં કેવું ઉત્પાદન આપણે એ આપણે પહેલાં અખતરો કરી લેવો જોઈએ. એટલે નાના વીઘાની અંદર આપણે આ નવી જાતનો અખતરો કરશું, જો સારું ઉત્પાદન આપે તો આવતા વર્ષે આપણે મોટા એરિયામાં એને ટ્રાય કરીશું. એટલે એ ખાસ ધ્યાન રાખવાનું થાય છે. આ સિવાય કોઈ ખેડૂત મિત્રોને કાબુલી ચણા વાવવા છે તો કાબુલી ચણા માટે જુનાગઢ કૃષિ યુનિવર્સિટીની બે જાત છે, જીકેજી વન અને જીકેજી ટુ, સોરઠ કાબુલી એક અને સોરઠ કાબુલી બે. બંને ક્રીમ કલર સફેદ દાણો ધરાવે છે અને એનું ઉત્પાદન સોળથી વીસ મણ છે. એમાંથી જે બે નંબરની જાત છે ખેડૂત મિત્રો, એ પિયત બિન પિયત બંનેમાં ચાલે એવી જાત છે. તો આ વાત થઈ ચણાની અલગ અલગ જાતોની, જેની અંદર આપણે પિયત બિન પિયત માટે કઈ કઈ જાતો છે, કાબુલી ચણા માટેની કઈ કઈ જાતો છે એના વિશે વાત કરી. આશા રાખું છું કે તમને વીડિયો ખૂબ સારો લાગ્યો હશે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરતા જજો, વીડિયો લાઇક કરતા જજો, તમારા જેવા ખેડૂત ભાઈઓ મિત્રોને વીડિયો શેર કરજો. એટલું કંઈ વિરામ આપું છું. જય જવાન, જય કિસાન.